દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
આ જો કે ખેતરમાં બાજરી જોવા આવ્યો હો, પણ બાજરી દેખાતી ન, આટલો આળો હેકર કેમ દેખાય છે? હેકર કોઈ વખોડી ગયું છે શું મયની? અરમ ડોકે ડોકો બાજરી છે ઉગી નથી અને આળો વધારે ઉગ્યો છે. કાઠું કર્યું છે હેકર પોણી આવતા નહીં. આ શાપ બળી જાય એમાં ભરતજી કોઈ દાડો સંભાળવા આવતા નહીં એવું લાગે મને. લાગે હમણાંથી ઈવન બધું હુમચ્યું હશે. ઓહો, આ કન્યાન તો જાણે મગફળીઓ જબરદસ્ત નીકળી લ્યો. જોજે વારું એને કેવી મગફળીઓ નીકળીને અમારા બાજુ તો આ ચાર દાડામાં વાવી હતું, થોડું પોંગરીને એ બળવાજી મારે કોઈ પોણીએ નહીં હાલતા. આ ભીખલોને શું કરવાનું? અને આ કન્યા એને તો વળી વાડ કેવી કરાવી વળી, અમારથી કૂતરું ન જઈએ કે એવી તો વાડ કરાવી છે. લ્યો અમે એની હું ખાઈ જતો હતો મગફળીઓ ને બફળીઓથી લગાર વસ્તી શેઠા પાડોશી ને તો હરમ વિશ્વા નહીં મારા ઓળશો. આ જોજે વાડ ગલાઈ દીધી શેઠા વચ્ચે વચ્ચ. આ માણસો બાપ હજ કરીને પાડોશી તો કેવો હોવો જોઈએ. અને એમાં અમારા ભરતજી બાજરી સંભાળવા આવતા નહીં ને ભીખલો મને લાગે પોણી બધું એને જ વાળી નોખે. આ બાજરી તો શાપ બળી જઈએ, કોઈ રાખ્યું નહીં મને લાગે. આ તો જવું ભીખાની એ જવું ને ભીખાની બાજરી એ જોવું વારું એને લીલી હે કે હુકી હે જોવું પછી વાત. આ બે જણા મોટરો ચાલુ કરતા ને તકલીફ તો સજ કોક પણ કહેતા ન અરે. હારું મને જવા દે, એમની ભીખાની જવા દીધી પેલા જોતા ઉતરી. બાજરીમાં કોઈ ભલી વાર છે ને લાવજે આ ભીખાઈની બાજરી જોવા દીજે રી. આ જુઓ, આ ભીખાન તો લીલી સમ છે. શું કરે ભીખલા?
એ પાણી વાળો ને ફુવારા વખતાનું.
તને બસ પોણીની જ પડી અને તારી બાજરી લીલી રાખવાની જ પડી. આ હોય જોતા આવજે, કોઈ દેવતાએ રાખી હોય એકલો ધોળો શાપ નીકળી ગયો બાજરીનો.
હા, અમે કે નહા ઉજી છે કીધું ફુવારા વખતાનું તો કીધું પાણી શું ગમનો
એટલે આ ચો આ નહીં ઉજી દેખાતું નહીં મારતા હાવખા કોઈ ઉજી નહીં કે તાર તો આટલી ઉજી તું તારું તારું સંભાળીને તું તારું તારું લીલું રાખ.
ઘેર ઓછા પાણી આલો.
ઘેર તો પડ્યા નહીં રહેતા. ભરતજી મોકલ લે, પણ ભરતજી પોતાએ પોણી ના હાલતા હોય એવું મને તો લાગે. બોલો, નકર મારા આટલી બાજરી હુકાય ન પાછી.
આમ ફરી ફરી નાહી જોઈએ, અમે તો પાયે હે ફુવારા બોરા જોતા ને.
ભરતજી તો એવું કરે, પણ તમે યાર બાજુમાં પોણી આલો તો એના કોઈ થોડું સંભાળો ને. આ હુકાય એટલું તો તમે કહેવરાય. તમારાથી મારા એક આ લગભગ ત્રણ થેલી બાજરીમાંથી બે ચાર દોણા ઉગ્યા, એકલો આળો ઉગ્યો, બધું સાફ થઈ ગયેલું કોઈ નહીં.
અમે તો પાણી પાણી કોઈ ના, અમારું પાણી પછી વધારે એટલે પાણી લઈ જાજો. વળી અમારા વાળા શું પાણી હાલતા હશે? અમે તો
એટલે પણ એવું તો ન ચાલે. આ તમે તમારી બાજરી આટલી લીધી છે, મારા ખેતરમાં હેડજો, હું બતાડું, તમે ખાલી આમ આવજો વારું.
બાજરી બ્રાન્ડ બાજરી વાળી એટલે જેમ તેમ ના
એટલે આ બ્રાન્ડ બાજરી ના બાજરી તો બધી બ્રાન્ડ જ આવી. તમે પોણી આલો ને તો બધી બ્રાન્ડ જ છે. અત્યારે તમે હેડજો, સાહેબ ધુવાડો નીકળી ગયો, કોઈ ઉગી આમ આવો.
તે તમારે ના એવું કરવાની લ્યો.
આ બીજો અમારે જુઓ, આ જુઓ કોઈ કોઈ જીવતા દેખાય તો પણ વાયેલી.
ના હોય તો હું કરું?
અલ્યા પણ મારું કેવું કે વાયેલી તો ઉગવી જ જોવે, પણ પાણીથી તમે બાળીને ખવડાય કે કોઈ જીવડો બીવડો વેણી ના ખાઈ ગયો. બધી ત્રણ થેલી પૂંચી એમ.
હું ફોન કર ભલી વાર ના એ પાણીનું માહલમ જ કાઢો. પાણી પાણી તો કોઈ ના મળે. હું તો મારા વાળા કદી ના હાલે.
તમારે તમારે કેટલું લીલું ને અમારા શાક ધુવાડો કાઢીને ખવડાવો, આખો દાડી તમે પાણીમાં જ લોચાવાળો.
હા લીલું હોય એમાં તો તમે રિક્ષા વાળો.
એટલે અમે એમ રીશે નહીં બતા, મને પાણી ટેમ સર પાવા જાય, ભરતજીને કોણ કનરીને પવરાવો તમે એમ કહું હું તો.
હું શું કહેવા માગું ખબર?
હા
કોઈ મેળ નહીં પડે.
અલ્યા શેનો મેળ ન પડે તારા પાણી તો તારા તારા તારા
જા નહીં મળે પાણી તો નહીં મળે, આજે નહીં મળે કાલે મળે.
અરે હાનું ના મળે. તું હાર પોણી આજ વાળજે મત, મહેરબાની કરીને આજ મારા વેટ નહીં ખાયા તને કહું.
એક તો ફુવારા
આ ફુવારો તને તું તોડે મારો ફુવારો છોડ. તું તારા જઈને કટલા કરજો ફુવારો, પણ મારા તો અડજે જ મત હડ. અને ફટા લાઈટ તો આજ ચાલુ જ મત કરજે, આજ આખો દાડી હું હોય જ છું.
તમે એટલું બધું હું સોમાન બોલાવીને આવું છું, સોમાન બોલાવીને આવું છું.
અરે જા બોલાતા તારા સોમલાને. તું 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 સોમલો બે બધા એક જ જેવા હો.
ક્યાં માગ્યું તું?
હા મારા ફોન નો
હવે આયો પાણી વાળવા, આવ્યો પાણી વાળવા.
તું હેડ સોના મને દેતા સોમલાને લાવવો હોય તો લઈ જા, લાઈટ ચાલુ નહીં કરવા દે.
તો મને કહેતા આવું છું, તું જા તાર જનત લાવવાય લાય હું ફૂટી જાય જા.
હારું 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 તો હું પડી ગયો. તું હેડ તું હેડ કાળ મોઢા મારા ક્ષેત્રમાં હેડ, શાક બાજરી હુકે ને ખાઈ તી તો.
જો સોમાલાલ લઈને આવું સોમલા. અરે કાળ મોઢા તું તો મરી જો, તારું તો ના કરી દો.
અરે જા જા. અરે આ તારી મને ફોન મૂકવા દેજો, આમ આવજે વારું ખબર પડે તને. ઓય
આવ્યું હા
સોનો મને શિમલાને લઈને આવજે તો લાઈટ ચાલુ કરવી હોય તો. ખોટો નાટક તો કરજે જ બધા તો. અભળ્યો હું એ ભરતજીને ફોન કરું હું વારું. એટલે તમે બાજરીની ખબર રાખતા નહીં, ભીખલો એને પોણી આલી આલી લીની બાજરી લીલી રાખે ને, આપણે તો ધુવાડો નીકળી ગયો શાપ. ઓવે આજ તો આયા તા બરોબર ના હણફાય ને લાઈટ બાઈટ ચાલુ ના કરે તો કુવા પર આવો, પેલો બાવળીઓ રે ને ખૂણે લીલામો. હારું એ ક્ષેત્રના ખૂણે ભીખલાના ખૂણે જ આવો એ કણીઓ, હું ઈ જ આવું. ઓવે હાલ જ આવજો. એ બાજરી તો આપણી તો શાપ ફૂકવી ન હોય ને તમે કોક પોણી પોણી તમે નહીં વાળતા કે નહીં હાલતો આજ ખબર પડી જાય. ઓવે હાલ ના હાલ હેતરમાં આવો એ કણીઓ, ઝપાટા આવજો પાછા. હા
તો જો તે આપણે ખેતરમાં આવે આપણે શેઠા આ પેલો હસુભા એ બાબા આમ જેમ તેમ બોલતો હતો પાણી માટે તેવું ભમાયું તો જબરજસ્ત. હા બોલવામાં તો કઈ મુએ બાકી ના મેચ્યું, પણ લડાઈ કરવા કે મુકું હું શોમાન બોલાવીને આવું. એ ભાઈ ભરતજીને ફોન કરવાનું કહેતા હતા ને બાવાળીયા આપણે જવું બે ત્રણ લાખ ભાઈ એ બેસશે. એ હાલ તો એને ખેતરમાં હતા. ઓવા કાળ મોટો હા કોઈને બાજરી બાજરી આપણા આપણા પેલી એ કહેતો હતો કાળ મોટાને. હા હા તું તાર આવજે. ઓવે ઓમ જાય બાવળે હામો.
ઓવા ઓવા તમે આવો જો અહીંથી હાલ ને હાલ આવજો. અને હા તલવાર ને બલવાર લેતા આવજો, હુહરી હુહરી ગાલ દેવી હે. ઓવા ઓવા હા આવો હેડો જલ્દી. હા હા તો સુભાષ જ્યાં કઈ ના બરોબર જોરમાં હું તો હા ભમાયા મોટા હતા પણ તોય ભમાયા. હેડો મુએ જવું ઈ એ બે બાવાળી જ્યાં ભરતજી એ આયા હોય ને દેખો તો હે બાવાળી. જવા દે જવા દે.
ભરતજી, તમે વહેલા વહેલા આવીને બેસી ગયા ખુ.
બોલો. હું તો કહીએ આવીને બેસી જાઉં. તમે શું કરતા હતા ઘેર આટલી વાર?
આ જુઓ, આ ભીખલાની બાજરી લીલી સમન આપણા ખેતરમાં જઈને જોતા હો, ધુવાડો નીકળી ગયો બાજરીનો ધુવાડો.
પણ વારો ચાલતા ના, શું કરો? આ કાસમ જોઈ જુઓ કે લીલી સમ બાજરી પડી.
આ યને એકલાને જ પોણી આલી કે હું તમે નહીં કહી શકતા મને મને પોણી નહીં આલતા એમ.
પણ હું તો ઘઉંના હુસલું લાવવું ને ઘઉં લાવવા એમાં ઊંચો આવું તાણે કે
અરે હો ઊંચો પણ બાજરી તો સંભાળવા જાવ તું, શાપ શાપ બળી જઈએ શાપ. આ ખર્ચો આવી મોંઘવારીની શેડાયો ને બેડાયો હતા, તમને ખબર નહીં પડતી?
વાત સાચી, પણ હું એકલો શું કરું છું સુભા?
તો મને તો કેવરાય કે ના કેવરાય તારે?
તો ઘઉં આ ત્રણ હેતરોના ઘઉં હાથે વાટ્યા, ઘઉં કઢાયા લીધા અને એમાં બાજરી પૂંછી તે બાજરી તો હવે એમણે કેવી રીતે જોવા જાઉં? આ ઘઉંનું નહીં રહ્યું તાણે કે
એ બાજરી હે ને હુકાય ને આ છે ને પોણી ને વાળવા નહીં જેવું. તો હું આજ તો માથાકૂટ કરીને આવ્યો બા ભીખાજીને.
આપણા વારો એ વાળે
એટલે આજ તો એ ફુવારા કરતા કે મારે પોણી વાળો, પણ હું ચોખ્ખી જ ના પાડતી. આજ તારે વારો બારો એ તો કે હું સોમલાલ લઈને આવું તો શોમાન બોલાવા જાય વળી પાછા.
એ હારું કરી ના પાડી દીધી તે.
અને આજ તો આવીને તો બરોબર ના પૂંખ જ આલો અને આ સિવાય સુધરી લાગતું ના. યોનું લીલું રાખવું ને આપણું હુકવી દેવું થોડું ચાલે. આવા ભાઈ મારા વળશે રીશે બળતા
હું કોઈ તો હું કીધું રોણેમથી પટી જાય તો સારી વાત છે, પણ આ તો રોણેમથી પટે એવું છે જ ને
ના. ઓન તો રણેમથી ને ઓન તો આ તો છૂટો ધોકો મારશે ને તાણે સુધરશી યારે.
કે હવે તો ધોકા જ લેવા પડશે કે
ઓન છે ને આપણી બાજરી હે ને ઓન વાલી નહીં લાગતી ને યોની જ વાલી લાગે હે.
આ હાથ વારો માંથી એક વારો હાલે ચાલતું છે.
ખાવાનું યોન હે ને આખો અમે દોણો પેદા ના થાય એવું કર્યું ને તાણે એને ખબર પડે કે હાથમાં દાડા વારો આલી એમાં એક વારો આલી એ રે.
ઓવે
તે યોને લીલું રાખવા બદલે જ એમ કરતા છે કે રે.
એવું જ કરતા. અને ઉનાળામાં તો કેવો તડકો પડે.
આ તો આ તો ઘણા વેચી લાવી તો મને ખબર નહીં ડોહો વખતથી આવા યાર તો.
વાત સાચી છે.
ઓન તો મરે ને મરે તો મુઠ્ઠી મુઠ્ઠી લકડો ચડ્યો તો એમાં બાળી કૂટો કૂટો સાફ કરીને કોઈને બોલાવો થાય ને, પણ આ તો રિવાજના કારણે બધું કરવું પડશે એવું હે.
ના ના, એ તો જવું પડે હવે ભાઈ, તો એ જવું જ પડે.
ઓય ન કરે.
શું કરો?
અને એમાં પેલો હળેલો શોમલો રહ્યો ને એ તો વળી એમ તો વાતો જ જુદી છે.
એ તો હમણાં આવશે જો કાળ ઝાડ કરતો,
કાળ ઝાળ આવે ગમે ત્યાં હોય પાડી જ દેજો તમે તાર, બાકીને તો હું સંભાળી જ લોય.
એ જ કરવું પડશે હવે.
ઈવન ઘણા મોટા નહીં ચડાવવા આવે
ના ના, આ તો મોઢા માથા ચડી ગયા આ તો.
લગાર કિતાબ ને આ બધું ચોખ્ખું દેખાય કે ઈયોનું લીલું ને આપણું શું કાંઈ વ્યવહાર હોય તો એમ ચોખ્ખું કે ભાઈ ઓન પોણી નહીં આવતા કોઈ ગમના બોલાવીએ તોય તો ઈયોને એટલે ખબર નહીં પડતી, એને શરમ જ નહીં આવતી લગારે.
ઓવા પણ આ જુઓ કે ભેજ હજી હુકોણો ના, જુઓ કે લીલું સમ પડ્યું.
અને તોય વળી કે મારે પોણી વાળવું હોય.
આ કાલ તો વહીઓની ચાલુ હતું.
હાથે કરીને ઝઘડા ઉગી હાથે કરીને. હારું હેડો એને આપવા તો દ્યો.
આ બાજુ બેહો તે તાર.
કોઈ શિખર હના લડા લડા કરે એવું તો હું કરી નહીં તે પેલા અશુભા ને હોમત્યા ખબર ના કે ભાજીનો કૂ તે સોમલાન તો ઓળખ પટિયા બટિયા ભાજી નહીં દો લે. એ ભીખલા બોલો તમે એમ કહી દીધે મને પેલા. વાહ, આ હું ધાર્યું તમે ભરતજી? આ હું ધાર્યું તમે?
તાળુકતા તાળુકતા આવો હો, કોઈ પેલા વાત તો હોભળો પેલા.
આ હું ધાર્યું તમે? આ બધું જણાવો ત્યાં લડાવવાનું લડાવવાનું.
આ વારાની માથાકૂટા તમે જોજો આ બાજરી.
આ તું આ ડોળા ખોટી આ બાજરી લીલી એ ફૂકાઈ ગઈ છે.
અલ્યા બાજરી વાળી હોય એટલે પાણી પાય એટલે લીધું હોય તો થોડી હુકાયેલી હોય.
લીલી વાયેલી એટલે એક એક જગ્યાએ પોણી આવે ને હારું પર જવાર્યું હોય ને તો લીલું થાય. આ તો બાજરી
અલ્યા એવું કોઈ ના હોય, બધી હરકત હોય તો બધા લીલી હોય, મારે લીલી ના હોય, કોઈ લાલ કલર ની લાવું.
અને લાલ કલર ના મારે તો જોતા હાવ રાતી તોડ થઈ ગઈ જોતા આવજો ભરતજી, તમે જોતા આવજો હટજો
હેડો તમને વતાડીએ લે હેડજો.
લે હેડજો વળી ચોકથી હળી
વતાડી આખા ખેતરની બાજરી વતાડી.
હેડો.
ગયેલું બિયારણ લાયા છે.
એમ કોઈ હાલે ગયેલું ને
પણ ચોમાજી અમે ત્રણ દુકાન થી ત્રણ થેલીઓ લાયા હતા. હું હળી ગયેલું આવે
મને લાગે પેલા રે શેરો ને હળી ગયેલો હશે.
બધા તો એટલે હળી ગયેલો.
આ તમારી બાજરી લીલી સબ સબ ભિખારીની થઈ તમે ચોખ્ખી દેખાય.
પણ આ જુઓ કા આ ભેદ હ કે ને, આ
ઓહો
આ ભેદ છે
ભેદ છે કે ને?
સતો કરો.
તાણે
હવે આ આ ભીખલો માનતો નહીં ને અમને કે વારો હાલતો નહીં, અમારી બાજરીના ધુમાડા નીકળી ગયા. મહેરબાની કરીને તમે અમને પાણી આલો, નકર પછી અમે શેરડીને કોકના ના હોય તો પડી રાખીએ તપ્પા જઈએ, બીજું તો શું કરીએ કહો.
તો ઉનાળો ચોમાસું આવશે
આવખે એવું કોઈ ના ભીખલો પાણી આલે એવો માણસ છે, આવખે એવો નથી એમ તો રે. હું તમે જણાવો ત્યાં ભીખલા પર ભડક ભડક કરો.
એટલે આ ભીખલો ચેવો માણસ છે, કાધા ચીડી કૂતરાનો રોટલો ના આલે, એ ચોથી તમારા માટે હારો માણસ થઈ જાય તરત.
તાણે.
જે તો જોઈ લઈએ બાજરી તમારી.
હેડો વતાડીએ.
ભીખલાને તો અમને બધી ખબર છે.
આ એક જ દાડો પૂંછીએ અને આ રોને પહેરીને અમે પૂંછીએ.
લે હળો તાન જોઈ લઈએ.
પણ અમારે તો જમીન બહાર આવતી જ ના.
અમાર તો તોણી તોણી ભરતજી લોબી કર્યું બાજરી તો આટલા ના આવી ના એક ધારી પોણી આલી એમાં તો તરત આવી ગઈ.
આ જોજે આ ચેવડી ચેવડી બાજરી થઈ છે.
તમે બિયારણ ખરાબ લાવે બીજું કોઈ ને.
ના અમે એક જ જગ્યાથી ઠીલીઓ લીધી ને બેને હાથી હાથી લીધી, અમને ખબર નહીં.
આ મહિના ચેડી તો મહિના ચેડી તો નેકળ છે.
આ જુઓ તમે અમારી બાજરી જોજો,
કમો આ કોણ ખોટું બોલો, કોણ સાચું બોલો, હું જુઓ કેટલી બાજરી દેખાય છે.
આ તમે જુઓ ખાલી અમારી બાજરી.
આ હું છે તારા બાજરી ના તાર હું છે જોજો.
અને આ જુઓ કયા આ બપોરો જુઓ, આ જેટલી ઊંધી લાય જગ્યા થઈ એ જુઓ, બળી જાય તોય તોય.
બાજરી તો નહીં, આ જુઓ આ કોરું કટ પડ્યું તમને ચોખ્ખું દેખાય. અને અત્યારમાં થઈને હેડે ને એટલે અમને પાણી વાળવા ગયો તો તરત પેલા ફુવારો કે ફીટ કરતા હતા ને કે આ તો અમારે પાણી વાળવાનું એક ધાર્યું અઠવાડિયું અઠવાડિયું એની પાણી આલીને કહેવા ગયો એટલે ઉપરનો વતાવા લઈને આવે આ ફુવારોથી હોય કણી ના હોય ઝઘડો કરી તો ઘેર ગયા પાછા.
હા હા
અને તમને મોકલ્યા એવા કરીને પેલા જોવો ને પછી ઝઘડા કરો, ખોટો ભયો ગયો એમ કે આવો વિરોધ મત રાખો કે
વાત તો હાચી, બાજરી ઉજી ના તમારી હો.
ઊંચી નહીં ના ઊંચી ને હુકાઈ ગઈ. આ તમે જો ખાલી આળો એકલો માતાજીની મહેરબાનીથી લીલો હોય ને કે બાજરી તો સાફ થઈ ગઈ હો.
અરે
બાજરી જ છે ને સોમાજી, શું કરવાનું?
તાણા હવે આ માગતો વાળો ના હાલવા કા ઠેસર વાળો ના હાલવા કા પહેરવા વાળો ના હાલવા શેડાઈ વાળો ના હાલવા, ઓમાંથી પૂરું તો કરવું કે.
હમાંથી પૂરું કરવું અમારે.
અને તો જીતા ભીખલો આયો તો કે મને તો કેમ હું છું.
દીકરો લડાઈ કરીને તો જો કહીએ અને એના ચીડી તો ઈકર સીધા ફોન કરતો કરતો જાતો તો ઈકર કને કીધું કે તમને મોકલે એ મને તો લાગે ઈને તો
ના ના એ ફોન તો મને જ કર્યો એટલે હું કીધું હું જઉં તને તું આય, પણ એ તો આયો ને સચ હોય રે.
હજી સુધી તો આવ્યા નહીં.
પેલા કે ના હાલ હાલ હતા એ મને લાગી જશે રે.
લે હેડો તો ઈ જાય આપણે.
તો એના ખેતરમાં તાણા મારે તો પગ નહીં મેલા, એને બતાવ્યું હોય ચોખ્ખું કે મારી બાજરી તું જ હુકવું હિમ.
બે હડો તો ભીખાની વાત કરીએ.
લડો ઈ જાય.
લે હટજો તમે એની બાજરી તમે લીલી સમ જોઈ કે ના જોઈ વાળું? કોકનું કહેવું કરીને મત ઝઘડા કરો તમે, પેલા જુઓ અને પછી પેલું કરો તો સારું લાગે થોડું એમ.
આ વખત મને લાગે બધા ભીખલાના છે, ભીખલો પાણી ના હાલતો એટલે આ બધું થાય છે.
ભીખલાને જોજો, આ એની બાજરી લીલી રાખવા માટે અમારી બાજરી હુકવીને તોય ઝઘડા કરે તોય મોનવીઓ ભેળો ભણતો નહીં, ભયો ભેળો શું કરવાનું? તમે લગાડ મોણસાય નહીં બોલો હું કહું.
અમખા બુદ્ધિ સજ નહીં ને જેણા હોય તાણા લડાઈ જ કરે રે.
અને ના કે હું પરવાણે શું કરવા એનાથી ઝઘડા કરું, પણ આપણને દેખાય ચોખ્ખું એવું ચોખ્ખું કહી દેવાનું વ્યવહારમાં તો પરત કોઈનાથી બિયાવાનું ના.
વાત સાચી છે.
હું તો ચોખ્ખું આ જ કહું તમને.
અને સોમાજી તો સમજી એવા માણસ છે.
ના ના વાત સાચી.
તાણા આ એના વાજે વાજે તમે ઝઘડો અમારાથી કર્યો હોત તો તમે અમારા ભયોમાં આપણા ત્રણ ભયોમાં મૂળ
ઓ
ચાર ભાઈઓમાં ભેદ પડી જત.
હરખા તો થોત કે
વાત સાચી. આ ભીખલામાં ભીખલું રે ને કચલું સાથ એના એકલા સ્વાર્થ માટે જીવે છે રે.
તાણે આ તો સોમાજી, આ તો મારું તો સારું ઈ મોત છે રે.
તાણે એના તો એની એકલાની બાજરી હારી લાગે, બીજાની હારી ન લાગે. તાણે
વાત સાચી. આપવા દે એને, આપવા દે ભીખલા. હજી આવ્યો ને
આવે ને એટલા તમે થોડો ઠપકો આલજો હો પાછા, નકર એ છે ને એના મગજ ને હાવ કૂતરા જેવું, ન બુદ્ધિમાં કે ન સમજવામાં, બધી રીતે કોકને કોક કરાયેલું હોય ને એ ટાઈપનો રખડતો હોય આવું હોય.
એવું જ લાગે. વાત સાચી છે.
તાણે
હેડો તો આવે એટલે કરીએ આપણો બે હાથ અડધો.
અસુબાને જઈને બેટા પાણી તો કુવો ગમે તે કરો.
કાકા બરફ ગોળા ખાવા જવાનું કહેતા હતા ને વાંચો લઈ જો.
બરફ ગોળો તો ઘણા આપણે ખાવા જાય. બરફ ગોળા કેટલા ખાવા જાય એમ કે છે.
આ આટલા બધા હાલશો ને તો ચાલશે, ખાઈ લેવા આપડે.
રોજ બરફ ગોળો, રોજ બરફ ગોળો.
આપડે દુકાન કરો ફરી.
હા હા, એ આપણે ખેતરમાં દુકાન જ કરવાની. હાલ હેડો ખાલી તું જો આવું કરી લીધો હો તો આ બાવળા કામ થોપલા જ કરવાના હી.
હોવે.
ઉવા તમે હેડો. ઓહો હો, તું જોયા આઈને બેઠા છે.
આ બાવળી આવે.
આ જો બાવળિયા બધા બધા બાવળિયા હી. અને ઋષિભાઈ બાબા.
હા.
આ જુઓ કોડાન બોડા લઈને આ છે ને બાવળિયા કાપશી, બીજું કોઈ ધંધો નહીં કરી કે રે.
એ લે હા ખા કે તું એ
એ
સોમાજી સમજાવો.
લે હા ખા.
પકડો પકડજો તમે.
આ જો કોઈ આ યોનો ભત્રીજો, આ એ
એ તું કરે આમાં જોઈ લે.
લે તો અમાર વાળો ને અમાર વાળો તો મારો લે.
ભત્રીજો.
એ સોય લેવા જો, લેવા જો.
એ રહેવા દો.
એ એ પકડો
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આયા હે બાપ
ફૂલ
એ ઉભા રહો ભીખાજી, ભીખાજી ઉભા
કાકાને વાજે
તું તું મારો પૈ ગઈ નો પૈ લે.
રહો.
અલ્યા પણ તે વાત ને સમજો તો ખરા.
પેલા વાત તો સમજો.
હું આમ તું ઉહા તને તો પ્લાસ્ટિક ના જીવડા પછી
તાણે બા યા હા ખા કા
એટલે મના હમણાં છૂટા પડી ખબર
અલ્યા અશુભા તમે હમણાં જો
હા કોલે સુબા
તને
સોમાજી, આ તમારા કાકાને ભત્રીજાને સમજાવો. આ ધોકોના ફુવારા લઈને ચો આપવાનું આવે?
તને હું લઈને આવું?
આપવું તો કે કોક દાંતણની હોઠીએ બીજી લઈ
આ વારા માથાકૂટા તમને વતાડીએ, તમે કહો હવે. કઈ તો બધી ઉભા રહો હવે.
તને એવું હું રોટલો ખવડાવ્યો ને એના આમાં જોઈએ
રોટલો તો કોઈ ખવડાય નહીં, થોડો વ્યવહાર ના સમજીને બોલવાનું, બધી રીતે વ્યવહારમાં હેડો તો સારું હોય.
લા પોણી
એટલે આ તારી હમણાં હું
પ્લાસ્ટિક ના જીવડા પછી તને પ્લાસ્ટિક ના
એટલે ભરતજી ઓને લઈ જાઓ ને કે હું માથામાં પોડું પાડી તક મારી નાખો એવું હોય.
એ લે તું હા ખા પોણી તમ ના એમ કે છે પેલા તું ઈવન
ના ના યાર પાણી બોલ બનાવે તો હું આલુ પાણી.
બોર તો ભાગમાં છે જ વળી,
હું પૈસા આલી ગયા તમે
પૈસા આલી ગયા ના બોર ભાગમાં જ છે. અને તું એ ઘડીઓ વખતનો ભાગ કરેલો ના બાજરી તું તારા એકલા લીલી રાખી તને શરમ નહીં આવતી લગાડે?
તો લાઇટ બિલ ભરી દો આ વખતનું મુઈ.
બસ અશુભા તમે ઉભા રહો કે સોમાજી વતાડી, સોમાજી કહે કે
એ રેવા દે લે. આ હું આગળ મેલ લીધું અને
સોમાજી કોકો બે શબ્દો કેમ બંધ થઈ ગયા તમે?
પોણી વારો તમ ના એમ કે છે ઈવન પેલા
એમાં જ્યાં તમે જોયું કે ને
એટલે પણ આપણો વારો હોય એનો વારો તો હે તો આ પેટા વારો તો હે.
વારો તો હાથ દાડો થી ધાર્યો વાળી આ રહ્યા ભરતજી પૂછી લે
આજ દાડો થી વાળે એક જ દાડો આલ્યો ખાલી ઉગાડવા, તે વતાડીને તમને બાજરી ચેવડી ચેવડી હે.
એ વાઈન તક બાળી કુટાઈએ આ રહ્યા તમારા ભાઈ ભીખોજી.
અલ્યા આ માય કાંગલી કન આવે હે શેઠે શેઠે ફરી નાહી જાય માય કાંગલા.
અલ્યા હું શેઠા શેઠા ફરે રે, એને તમે વારો આલો તો કે તમને કીધેલું તો હે કે ભાઈ વારા છે નહીં આલે જોઈને.
એ તો વાત સાચી તમારે કે આવી આ ને આ મને
આ છોકરાને તમે શીખવાડો, છોકરાને શીખવાડો તમે
તું એ તું એ તું એ
એ તો બા
વાતના કોઈ સમજતા નહીં.
લાડો મત રીસે મત
આ કાકો ભત્રીજો બે
બાપ એવા બેટા
બળો.
જણા
વાલે વાત હતા ખબર હે?
આના બાપના ટેટા ને બેટા લેટો હમેશા નીકળી જાવ પર આવો તમને ખબર નહીં હોય કેવું આવી શીખવામણ આલો છોકરો.
અરે હા કોણ તારે પોણી તમ ના આવતા એમ કે છે પોણી તમ ના આવતા એમ કે વગર
પાણી એમ થોડું મારા મારો વારો હે.
તમ આપણા તઈને નિવારા તઈને દાડા તમ પૂરા થાય
ટાઈમ પૂરા તો થોય
આ મારો ઓળખ્યું આખું અઠવાડિયું પૂરું થઈ ગયું, એને વારોમન વારોમન અમારા ત્રણ તો આયા જ નહીં હજી.
તાણા ભાઈ બાજરી પડી જીવન ના કોઈ ખાવાનું હોય ધોન લીધું હે
તો બીજી લાઈન મારી દો બીજી લાઈન માટે એ હળગાવો
એ કે મફત આવે કે શેરડી બિયારણ મફત આવે છે, અમે વાય વાય કરે જાય, શેડ શેડ કરે જાય.
વાહ સોમાજી, ઓનું કેવું થાય ખબર હે કે બાજરી અમે વાય વાય કરીએ ને એરા બાળી બાળ બાળ કરીએ તો ઓનું કેવું એમ છે.
એમાં પાછા તે પેલું ખાવું હારું લાગે તો વાત જોયા હવે
એટલે ખર્ચામાં મન જ ઉતારે તા અને તારું લીલું રાખવાનું,
તે મારે લીલું હ ભગવાને મન તો સારું કર્યું હોય તે બધું સારું લીલું લીલું ધોન આલ્યું.
લીલું લીલું ધોન આલી.
તું પાણી ચાલતો ના એટલે લીલું રહેશે. પાણી આ લીવું હવે
કોઈ ના મળે એમને મારા વારા હતા ત્રણ દાડા
અને આ છોકરાને તું મારવા લઈને હાથી લઈને આવ્યો તો
કે તઈ દાવો પટ્યા કે
આપણો હે
હા તમારો તો ભલા રહ્યો, પણ સંસ્કાર આવા મત આલો ન કરાય.
તમારા જેવા
તમારા જેવા સંસ્કાર આવશે તો કાલના દાડે જે ભયો ભેળો નહીં બેહી તારે.
બાપ હોય ને એવા જ બેટા પાકી ખબર હે?
બાકી તો તો સુધરી જાય, ખાલી ચાર પાંચ દાડા મારા જીવનના ભેળો છૂટો મેલો ખબર પડે.
એ તો આ ના આવ્યો ને તો પડતા ગયો તમે બેન તો
બે હેડ હવે.
એટલે આ માણસ રહ્યો ને વ્યવહારમાં બોલવા વાળો, જડ જડ કરવા વાળો ને.
ઓય એને ચડાઈને તમે લાવો જ ને.
હા તમાર પર એમ જડ
અને કી ભાઈ જય જય એટલે
અમે સોમાજી મહેરબાની કરીને તો બાબરી ચોક બાબરી બીજી બાચી હોય ને ચોક લોટપોટ તો કરાવરાવો.
જડ કરે તો આવો
હું તો એમ કહું ને કે આ ની સુધરા આખી જિંદગી આવો ને આવો રહે. અરે
તો અમાર ચૈતર મહિનો હોય તે બાબરી કરાય છે, ચૈતર મહિનો બાબરી નો જ આવે.
ઓવે લોટ કર્યો છે તારે, લોટ કર્યો
એ
હા, હું તો એવો
તારે.
લોટવાળી હાકા
ભૂસ્યો ના હોય તો તારો લોટ ખાવા આવો.
તાર ઘરે પકડે આવજે તારે લોટ ખાવો હોય તો.
ના તો કહો મારે તો ઘેર બનાવી લોટ કોઈ એવું કરે તારો ખાવ.
લા કાળ મુઠા પાણીમાં મત આવજે.
તું હેડ ના હેડ કે હેડ હેડ.
એટલે તું કોને તાર લઈને જા તારા કાકાના વચ્ચે.
હા હેડ
તને તો પ્લાસ્ટિક ના પડશે.
અરે હો પડતા હો
હા હા, હો હો પડતા અમર.
યા આવડા આવડા પડશે, આવડા આવડા.
અને હવે લાઈટ ચાલુ કરવા મત આવજે.
હેડ કે ના ભાજી નો ખુ.
હા હા, તું હેડ હવે ઘેર નીકળ, ઘેર નીકળ, વળી વળી પાછી આવે.
ના ના જેટા હેડવાની પોઈન્ટ નહીં તો એથી પડત હોય
ભરતજી
હા બોલો.
આવે હોય કણ.
તે તાર મુઈના તરફથી માફી માંગુ.
ના ના શોમાજી, તમારે માફી ના માગવી.
તે તારો બે ત્રણ દાડા વારા પાણી વાળજો અને એવું છે ને તો તમે એ રોટાવેટર બોટાવેટર મરાઈ દેજો અને અડધા પૈસા હું આલોય.
ના એક હવે તો હું કરી, હવે તો હું કરીએ કે ભાજી નવા શેર જ વાઈએ, શું કે હવે એમાં બળેલામાં કોઈ થાય ને.
હા તો એમાં અડધા પૈસા હું આલોય. હા એટલે અડધા પૈસા હું આલો એવું છે તો રોટાવેટર ના હો.
હા એ તો બરોબર.
અને હલકાર
એ નેનું હોય ને એટલા એરિયા વગરમાં મને જડ જડ કરે.
ના ના એ વાત સાચી.
અને હલકાર તમે આવો ને તો ઓટો મારી દેજો ને કે અમે હું ભરતજીને મોકલું એટલે બાજરી પોણી વાળા વળી અમારે ખર્ચા કરેલા ફેર પેલા એ કરાવરાવે ફેર બાજરી બળવરાવે.
આખો દાડે જેટલા ખર્ચા કરવા શેડાયાનો બારસો રૂપિયા ભાવ હશે શોમાજી.
ના ના એવો કોઈ વાંધો નહીં, તારે વાવજો પછી તો બે ત્રણ દાડા પોણી રાખજો ને ઉગાય એટલે હાલ જે મને પોણી બસ.
હારું હારું, એ તો કોઈ વાંધો નહીં અમાર.
અને તમે થોડું નજર રાખી રહેજો આ બાજુ.
હાર હાર હો.
હો.
એ હા.
આ મારો બનાસકોઠો આ.